સાંપ્રત ઉકેલલક્ષી ચર્ચામાં Navi Savar તરફથી આપનું સ્વાગત કરું છું. બાળકને માતૃભાષામાં ભણાવવું જોઈએ કે ઇંગ્લિશ મીડિયમમાં? શરૂઆત કરીએ એક સાચી ઘટનાથી. અમદાવાદમાં રત્નરાજ શેઠ નામનો એક યુવક રહે, ત્રણ સંતાનો. જ્યારે તેમના સંતાનોને શાળામાં પ્રવેશ કરાવવાની ઘડી આવી ત્યારે માતા પિતા બંનેએ ખૂબ વિચાર કર્યો. માતૃભાષાના પ્રેમને કારણે બાળકોને ગુજરાતી માધ્યમમાં ભણાવવાની ઈચ્છા તો હતી જ, સાથે સાથે બાળકોને અંગ્રેજી ભાષાથી વિમુખ રાખવાનું પણ પોસાય તેવું નહોતું, કારણ કે જો એમ કરે તો ભવિષ્ય બગડે. પતિ પત્ની બંને જણ ભાષા સાથે કામ કરતા લોકોને મળ્યા. પોતાના જેવા વિચારો ધરાવતા અન્ય માતા પિતાના અનુભવો પણ તેમણે જાણ્યા. અમદાવાદની ગુજરાતી માધ્યમની શ્રેષ્ઠ ગણાતી મોટાભાગની શાળાઓમાં બંને જાતે ગયા. શાળાનું માળખું, શિક્ષકો, શિક્ષણ આપવાની પદ્ધતિ વગેરે તેમણે જોયું અને બધું સમજ્યા. ખાસી કસમકસ થઈ. શું કરવું તે નક્કી કરી શકાતું નહોતું. એક બાજુ માતૃભાષા હતી અને બીજી બાજુ અંગ્રેજી ભાષા હતી. એક બાજુ માતૃભાષાનો પ્રેમ હતો તો બીજી બાજુ વિશ્વ ભાષા ગણાતી અંગ્રેજીનું જબરજસ્ત ખેંચાણ પણ હતું. પિતા માતૃભાષા તરફ સહેજ ઝૂકેલા હતા તો માતા અંગ્રેજી માધ્યમ અભિમુખ હતા. છેવટે માતા સામે માતૃભાષાની હાર થઈ અને બાળકોને અંગ્રેજી માધ્યમમાં દાખલ કરવામાં આવ્યા. એક વખત પિતા તેમના દીકરાને બાથરૂમમાં નવડાવતા હતા. નવડાવતા નવડાવતા તેમનાથી બોલાઈ ગયું કે જોતો ખરો, મેલના કેટલા થર જામેલા છે. પુત્રએ પૂછ્યું, પપ્પા, માટીના થર એટલે શું? પિતાજી ચોંકી ગયા. તેમને થયું કે મેં મારા પુત્રને ઇંગ્લિશ મીડિયમમાં દાખલ કરીને ભૂલ કરી છે. જો તે માટીના થરને નહીં સમજી શકે તો જીવનના સ્તરને કેવી રીતે સમજી શકશે? ઇંગ્લિશ મીડિયમની શાળા કોમર્શિયલ, પ્રોફેશનલ, કૃત્રિમ અને પોતાની સંસ્કૃતિથી વિમુખ વાતાવરણથી પપ્પા કંટાળેલા તો હતા જ. તેમણે તરત જ પોતાના બંને બાળકોને ઇંગ્લિશ મીડિયમની સ્કૂલમાંથી ઉઠાડીને અમદાવાદની શ્રેષ્ઠ ગણાતી શાળામાં ગુજરાતી માધ્યમમાં પ્રવેશ અપાવ્યો. હવે તેમની નિરાંત થઈ. બંને બાળકો પણ ખાસા હળવા થઈને ભણવા માંડ્યા. રત્નરાજ શેઠ ભારપૂર્વક કહે છે કે પહેલાં માતા પિતાઓ પોતાના સંતાનોને પેટે પાટા બાંધીને ભણાવતા, હવે આજના મોડર્ન માતા પિતા પોતાના બાળકોને આંખે પાટા બાંધીને ભણાવે છે. આ આંખે પાટા એટલે શું? એટલે માતા પિતાનો અંગ્રેજી ભાષા માટેનો આંધળો મોહ. આજના મમ્મી પપ્પા પોતાના સંતાનોને અંગ્રેજી માધ્યમની શાળામાં દાખલ કરવા કશું પણ કરે છે. અંગ્રેજી માધ્યમની શાળાઓમાં ફી ખૂબ ઊંચી હોય તો પણ તેઓ કોઈ પણ સંજોગોમાં એ ફી ભરે છે. કોઈ મધ્યમ વર્ગના પરિવારને બે બાળકો હોય અને તેઓ અત્યારે સારી ગણાતી અંગ્રેજી માધ્યમની શાળામાં પોતાના સંતાનોને ભણાવે ને, તો ગ્રેજ્યુએટ થવા સુધી 35-40 લાખ રૂપિયાનો ખર્ચ થઈ જાય છે. આટલી રકમમાં 2 બેડરૂમનો ફ્લેટ પણ ખરીદી શકાય. આજના મોડર્ન કે આધુનિક માતા પિતાઓ માને છે કે જો આપણે સંતાનોને અંગ્રેજી માધ્યમમાં નહીં ભણાવીએ તો તેઓ સ્પર્ધામાં પાછળ રહી જશે અને તેમનું ભવિષ્ય બગડશે. આવું માનવામાં પિતા કરતાં માતાઓ વધારે મક્કમ હોય છે. હજી પિતાઓ તો પોતાના સંતાનોને ગુજરાતી માધ્યમમાં ભણાવવા તૈયાર હોય છે, પરંતુ મોડર્ન માતાઓ માનતી નથી. એ રીતે જોઈએ તો માતૃભાષાને વધારે નુકસાન આજકાલ માતાઓ જ કરી રહી છે. આમાં દેખાડો અને સ્પર્ધા પણ એક પરિબળ હોય છે. પાડોશીનું સંતાન ઇંગ્લિશ મીડિયમમાં ભણતું હોય એટલે પોતાનું સંતાન પણ ઇંગ્લિશ મીડિયમમાં જ ભણવું જોઈએ તેવું માનતી માતાઓ ધરાર પોતાના સંતાનને ગુજરાતી માધ્યમથી, માતૃભાષાથી વિમુખ કરી દે છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એકવાર હળવી ભાષામાં એમ કહ્યું હતું કે સેંડા લૂસવાના 1 લાખ રૂપિયા ના હોય. તેમનો ઇશારો અંગ્રેજી માધ્યમની શાળાઓ દ્વારા વાલીઓ પાસેથી એક યા બીજી રીતે લેવાતી રકમ સામે હતો. મોડર્ન મમ્મી પપ્પા બિનજરૂરી રીતે ઘણી મોટી ફી ચૂકવીને પોતાના સંતાનોને ઇંગ્લિશ મીડિયમમાં દાખલ કરે છે અને આર્થિક રીતે ઘસાઈ જાય છે અને પાયમાલ થઈ જાય છે. બીજી બાજુ તેઓ પોતાના સંતાનને માતૃભાષાથી, તેની શક્તિથી, તેના વૈભવથી, તેના પ્રેમથી, તેની સંવેદનાથી દૂર કરી દે છે. કદાચ જાણે અજાણે તેઓ પોતાના બાળકના આત્મવિશ્વાસની પણ હત્યા કરે છે. સમગ્ર વિશ્વના મનોવૈજ્ઞાનિકો, શિક્ષણકારોએ વારંવાર કહ્યું છે કે પ્રાથમિક શિક્ષણ તો માતૃભાષામાં જ અપાવવું જોઈએ, એ અનિવાર્ય છે. એવું ન કરવામાં આવે ત્યારે બાળકનું બરાબર ઘડતર થતું નથી. કોઈ પણ માતૃભાષા વ્યક્તિને આત્મવિશ્વાસ અને સર્જનાત્મકતા આપે છે. અન્ય ભાષાને કારણે બાળક પર બિનજરૂરી ભાર ઊભો થાય છે અને બાળક સતત તણાવ અનુભવે છે. આજુબાજુનું વાતાવરણ જુદું હોય અને શાળાનું વાતાવરણ અલગ હોય. આવી સ્થિતિમાં બાળક પોતાની સહજતા ગુમાવી બેસે છે. આજના સમયકાળમાં અંગ્રેજી ભાષાનો વિરોધ કરનાર વ્યક્તિને મૂર્ખ જ ગણવી જોઈએ, તો સાથે સાથે માતૃભાષાના ભોગે અંગ્રેજીનો સ્વીકાર કરનારને તો મહામૂર્ખ જ ગણાય. એવું નથી કે બાળક કોઈ એક ભાષા જ શીખી શકે. એટલે આ બાળક એક સાથે ઘણી ભાષાઓ શીખી શકે. જો બાળકને શરૂઆતમાં માતૃભાષામાં શિક્ષણ આપવામાં આવે તો તેનો પાયો એકદમ મજબૂત થઈ જાય અને મજબૂત પાયા ઉપર તમે ધારો તેવી મજબૂત ઇમારત ચણી શકો. ગુજરાતમાં રહેતા ગુજરાતી પરિવારોએ પોતાના સંતાનોને અનિવાર્યપણે ગુજરાતી માધ્યમમાં જ ભણાવવા જોઈએ. તો તેમનું અંગ્રેજી કાચું રહી જશે એનું શું? તેમનું ભવિષ્ય બગડશે તેનું શું? તે સ્પર્ધામાં પાછળ રહી જશે તેનું શું? આ અને આવા બીજા ભયતાનો કાલ્પનિક છે. પ્રચુર ટેકનોલોજી અને આધુનિક સમયકાળમાં આપણે ધારીએ તો પણ આપણું બાળક અંગ્રેજીથી વિમુખ રહી જ ન શકે.
અને તેને અંગ્રેજીથી દૂર રાખવાની જરૂર પણ નથી. માત્ર તેને માતૃભાષાનો ખોળો છોડાવવાનો નથી એટલી જ વાત છે. બાળક પ્રાથમિક શિક્ષણ ગુજરાતી માધ્યમમાં લેતું હોય ત્યારે નર્સરીના પહેલા દિવસથી તેને તમે અંગ્રેજી શીખવાડો ને કોણ ના પાડે છે? કેમ કક્કાની સાથે એબીસીડી ના શીખવાડી શકાય? મુદ્દો મુખ્ય કક્કાનો ભોગ લઈને એબીસીડી શીખવાડવા સામે જ છે. આપણું બાળક ભલે ને આવરે વરસાદ ઢેબરીયો પ્રસાદ ગાય અને જોડે જોડે રેઇન રેઇન ગો અવે એ પણ ગાય, આપણને તેનો કોઈ વાંધો ના હોય. તેનું ગુજરાતી શ્રેષ્ઠ હોવું જોઈએ અને અંગ્રેજી ઉત્તમ હોવું જોઈએ અને એ થઈ શકે. અનેક લોકોનું થયું જ છે. જે ગુજરાતીઓ અત્યારે વિવિધ ક્ષેત્રમાં ટોચ ઉપર બેઠા છે તેની તરફ નજર કરો, એ તમામ વ્યક્તિઓ મોટાભાગે ગુજરાતી માધ્યમમાં જ ભણી છે. અને એક છેલ્લી વાત, ગુજરાતી માત્ર ભાષા નથી. ગુજરાતી ભાષા સાથે એક મહાન અને ભવ્ય સંસ્કૃતિ પણ સંકળાયેલી છે. એ સંસ્કૃતિ એટલે ગુજરાતી સંસ્કૃતિ. એ સંસ્કૃતિ આપણે સાચવવાની છે. ખાણીપીણી, ધાન પરિધાન, સંસ્કાર, વ્યવહાર, રીત રિવાજો, વિવેક, વિનય, વર્તન, પરિવર્તન, ભાષા, સંસ્કૃતિ, કલા, કસબ, ધર્મ, કીર્તન, આ બધું અભિન્ન હોય છે. તમે બાળક પાસેથી ભાષાને ખેંચી લો એટલે ધીમે ધીમે આ બધું પણ અદૃશ્ય થવા માંડે. ગુજરાતના શાણા અને ડાયા માતા પિતાઓએ ઝડપથી જાગવાની જરૂર છે. માતૃભાષા ગુજરાતીની શક્તિને ગુમાવવા જેવી નથી. માતૃભાષા ગુજરાતીના પ્રેમને છોડી દેવાનું આપણને ના પાલવે. ગુજરાતી ભાષાની આપણા માટેની લાગણીને જો આપણે તરછોડીએ ને તો આપણે ઘણું બધું ગુમાવીશું, ગુમાવી જ રહ્યા છીએ. વિશ્વ ભાષા ગણાતી અંગ્રેજીની આંગળી પકડીને આપણે આગળ વધીએ, પરંતુ આપણી માનો પાલવ તો ના જ છોડાય. માતૃભાષા ગુજરાતીને આપણે આંખો બનાવીએ અને વિશ્વ ભાષા અંગ્રેજીને પાંખો બનાવીએ. જોવાનું આંખોથી અને ઉડવાનું પાંખોથી. Navi Savar યુટ્યુબ ચેનલમાં અમે નિયમિત રીતે પોઝિટિવ વિડીયો બનાવીએ છીએ અને રજૂ કરીએ છીએ. તમે જો હજી સુધી Navi Savar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયો જુઓ, તેમાં કોમેન્ટ કરો અને ગમતું હોય તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતા ન કરીએ ગુલાલ, એ ન્યાયે અમારા આ વિડીયોને તમારા મિત્રો સ્વજનો સાથે વહેંચો પણ ખરા. આપનો ખૂબ ખૂબ આભાર.